આજે કાલે જે પરિણામ જે જાહેર કરવામાં આવ્યું છે એ ખાલી પ્રિલિમ એક્ઝામ છે, એના આધારે કોઈ જગ્યાએ નોકરી મળવાની નથી.
પણ નોર્મલાઇઝેશન આ લોકોએ કેવી રીતે કર્યું ને ખબર જ નથી પડતી. મારા ખુદના માર્ક્સમાં એક માર્ક્સ વધ્યો બી નથી, એક માર્ક્સ ઘટ્યો બી નથી.
કારણ કે આ તો પ્રિલિમ એક્ઝામ છે, આના માર્ક કોઈ જગ્યાએ કાઉન્ટ થવાના નથી. આના પછી જે મેન્સ એક્ઝામ છે એના આધારે નોકરી મળવાની છે. તો એમને પ્રોબ્લેમ શું છે જીપીએસસી પ્રમાણે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં? એક જ પરીક્ષા છે, એમાં જે સુપર ક્લાસ 3ની પોસ્ટ છે એના માટે એ ગ્રુપ છે, એમાં એના પછી ત્રણ પેપર લેવામાં આવશે અલગ અલગ, અને બી ગ્રુપ એમાં જુનિયર ક્લાર્ક જે ક્લાર્ક લેવલની એક્ઝામ છે એના માટે બી ગ્રુપ
છે. કે પહેલાં ગુજરાતમાં હવે આગળની કોઈ પણ એક્ઝામ આવે ને તો એ સીબીઆરટી પદ્ધતિ પ્રમાણે ના હોવી જોઈએ.
પણ આમાં તો ઉલટાના બીજા પ્રશ્નો જ વધી ગયા કે આમાં લોકો મેરિટમાંથી જ નીકળી ગયા એમ.
અમારા જે માર્ક જાહેર કરવામાં આવ્યા ને એમાં કોઈ બી જગ્યાએ અમારા રો માર્ક આપવામાં નથી આવ્યા કે 100માંથી 105 વાળા બી ઉમેદવારો તમને જોવા મળે છે. એટલે બહુ બધી વિસંગતતા છે.
કે અમને લોકોને એવું હતું કે આ લોકોએ ઓનલાઈન ટેસ્ટ રાખી છે તો હવે પેપર નહીં ફૂટે અને સારી રીતના ભરતી પ્રક્રિયા થઈ, હા, જલ્દી થશે.
જલ્દી ભરતી થશે.
પણ આમાં તો ઉલટાના બીજા પ્રશ્નો જ વધી ગયા.
જે મેરિટ લિસ્ટ, મેરિટ જે જાહેર કરવામાં આવ્યું એ ખૂબ જ હાઈ છે. એનું એક કારણ છે કે જો આ મેરિટ જીપીએસસી પેટર્નથી જાહેર કરવામાં આવે તો આમાં બહુ બધા ઉમેદવારોને ઇન થઈ શકે, એટલે કે આ પ્રાથમિક પરીક્ષા છે. બધી અલગ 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 કેડર મિક્સ કરીને એક 5500 જગ્યા નું એક લિસ્ટ બહાર પાડવામાં આવે છે, ત્યારે ઉમેદવારો બહુ ખુશ હતા કે સૌથી મોટી ભરતી આવી. પણ પછી સીબીઆરટીનું ગતકડું લાયા અને સીબીઆરટીનું જે ગતકડું છે ને એ તો આવનારી તમામ પરીક્ષામાંથી રદ કરવામાં આવે.
ગુજરાતમાં કોઈ પણ સરકારી પરીક્ષા લેવાય છે, એટલે કે સરકારી ભરતી માટે પરીક્ષા લેવાય છે, તો એની સાથે સાથે વિવાદ શરૂ થઈ જાય છે. આની પહેલાં ટેટ ટાટ પાસ ઉમેદવારોનો જે વિવાદ હતો એ પરીક્ષામાં જે થયું એ, એના પછી ફોરેસ્ટનો આપણે જોયું કે ફોરેસ્ટની પરીક્ષામાં પણ જ્યારે મેરિટ આવે એની પહેલાં નોર્મલાઇઝેશનની બહુ જ લાંબી કથા છે. ફરી એકવાર એવું જ થયું છે. CCEની પરીક્ષા અને પરીક્ષાના માર્ક્સ આવ્યા, મેરિટ જાહેર થયું અને વિદ્યાર્થીઓ હજી પણ વિચારમાં છે કે અમારી સાથે જ ભણતા વિદ્યાર્થીઓ અને એ લોકો 100 માર્ક્સની પરીક્ષામાં 100 માર્ક્સ કેવી રીતના લાવી શક્યા? એ પહેલાં અચંભાની વાત છે. એના સિવાય પણ બીજા બહુ જ બધા પ્રશ્નો છે. એટલે જ્યારે સીબીઆરટી પદ્ધતિમાં પરીક્ષા લેવાય છે તો બહુ બધી વસ્તુઓ એવું કહેવાય કે ગોપનીય છે, અને ગોપનીય છે એમ કહેવામાં ઘણી બધી વસ્તુઓ જાહેર નથી થતી. આ લોકોને પોતાના ઓરિજિનલ માર્ક્સ નથી ખબર, જે નોર્મલાઇઝેશન થયા પછીના માર્ક્સ છે એ ખબર છે, અને મેરિટમાં પણ બહુ જ બધા લોચા છે. બધા વિદ્યાર્થીઓ અહીંયા આવ્યા છે, એમની સાથે વાત કરવી છે. આપનું નામ શું છે?
મારું નામ ઉપાધ્યાય પ્રયાગ કુમાર શૈલેષભાઈ છે. હું મહીસાગરથી આવું છું.
અચ્છા, અને આખે મેટરમાં શું તકલીફ શું છે, ક્યાં પ્રોબ્લેમ આવી છે, મેરિટમાં શું ઇશ્યુ છે?
કાલે ગતરોજ જે CCEનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું, જેમાં એ કેટેગરી અને બી કેટેગરી, બે કેટેગરીનું અલગ અલગ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું, જેમાં જે નહીં, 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 એક જ પરીક્ષા છે, એમાં જે સુપર ક્લાસ 3ની પોસ્ટ છે એના માટે એ ગ્રુપ છે, એમાં એના પછી ત્રણ પેપર લેવામાં આવશે અલગ અલગ, અને બી ગ્રુપ એમાં જુનિયર ક્લાર્ક જે ક્લાર્ક લેવલની એક્ઝામ છે એના માટે બી ગ્રુપનું છે.
એટલે એ અને બી એટલે પ્રિલિમ અને તો?
બંનેનું અલગ અલગ મેરિટ જાહેર કરવામાં આવ્યું, જેમાં ઓપનનું જે મેરિટ છે એ 84 સમથિંગ છે, એટલે 85 સુધી પહોંચી ગયું છે એ ગ્રુપનું.
100
100 માર્ક્સમાંથી. અને બી ગ્રુપનું જે મેરિટ છે એ લગભગ 80ને ટચ કરી ગયું છે. એટલે આપણા ગુજરાતમાં 100માંથી 85 85 મેરિટ ક્લાર્કની એક્ઝામમાં જઈ રહ્યું છે અને 100માંથી 100 વાળા વિદ્યાર્થીઓ 165 ઉમેદવાર છે. અને બીજી વાત તો એ છે કે 100માંથી 105 વાળા બી ઉમેદવારો તમને જોવા મળે છે. એટલે બહુ બધી વિસંગતતા છે. અને સૌથી પહેલાં તો આજે મેરિટ જે જાહેર કરવામાં આવ્યું એ ખૂબ જ હાઈ છે. એનું એક કારણ છે કે જો આ મેરિટ જીપીએસસી પેટર્નથી જાહેર કરવામાં આવે તો આમાં બહુ બધા ઉમેદવારોને ઇન થઈ શકે, એટલે કે આ પ્રાથમિક પરીક્ષા છે.
એટલે કઈ રીતના જીપીએસસી પદ્ધતિ એટલે?
જીપીએસસી પેટર્નમાં એવું છે કે ઓપન કેટેગરીમાં જેટલા, જનરલમાં જેટલા એ ફોર્મ ભર્યું હોય એ બધા જે ઉમેદવાર છે એ બધાને, ધારો કે આ લોકો કહે છે કેટેગરી વાઇઝ 7 ગણા, તો એ લોકોને 7 ગણા લઈ લેવાના. પછી એના પછી ડ્રેગ કરીને ત્યાં સુધીની બધી કેટેગરીના ઉમેદવારોને સમાવવામાં આવે અને પછી કેટેગરી વાઇઝ રિઝલ્ટ જાહેર કરવામાં આવે, જેથી વધારે ઉમેદવારોને બી આગળની એક્ઝામ આપવાની તક મળે. આજે કાલે જે પરિણામ જે જાહેર કરવામાં આવ્યું છે એ ખાલી પ્રિલિમ એક્ઝામ છે, એના આધારે કોઈ જગ્યાએ નોકરી મળવાની નથી. ખાલી ને ખાલી આગળની પરીક્ષા આપવા માટે ક્વોલિફાય એક્ઝામ, હા, મેન્સ માટે.
મેન્સ માટે.
તો જો અમને મેન્સમાં જ, પ્રિલિમમાં જ કાઢી દેવામાં આવશે તો મેન્સ જ નહીં આપી શકીએ. એટલે અમારી એક જ માંગ છે કે આજે કાલે જે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું એ જીપીએસસી પેટર્નથી જાહેર કરવામાં આવે. અને આમાં એવું છે કે નોર્મલાઇઝેશન એક શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે, તો આ એક કેવું છે કે નસીબનો ખેલ છે. કોકના નોર્મલાઇઝેશનમાં 10 વધી જાય છે, કોકના 20 વધી જાય છે, તો કોકના ઘટી બી જાય છે.
ઓછા બી થઈ જાય છે.
એટલે કેવું છે કે તમારી શિફ્ટમાં કેવા ઉમેદવાર આવ્યા એના પર આધાર કરે છે, એવું સાહેબનું કહેવું છે. હવે અમારા જે માર્ક જાહેર કરવામાં આવ્યા ને એમાં કોઈ બી જગ્યાએ અમારા રો માર્ક આપવામાં નથી આવ્યા. ડાયરેક્ટ એ લોકોએ, હા, નોર્મલાઇઝ, હા, એ નોર્મલાઇઝેશન માર્ક ડાયરેક્ટ આપી દેવામાં આવ્યા અને એ આધારે મેરિટ જાહેર કરી દેવામાં આવ્યું.
એ તો કોઈ પણ પરીક્ષામાં નથી આપ્યા ને જે સીબીઆરટીમાં હતી એમાં.
એટલે એ લોકોએ જે એમના આરઆરમાં લખ્યું છે કે કેટેગરી વાઇઝ 7 ગણા, તો જીપીએસસીમાં સેમ જ છે, કેટેગરી વાઇઝ 7 ગણા, તો એ લોકો કેમ આટલા બધા ઉમેદવાર સમાવે છે? હવે જીપીએસસી તો આપણી બંધારણીય સંસ્થા છે, જો જીપીએસસી સમાઈ શકતી હોય તો ગૌણ સેવા કેમ નહીં? એટલે અમારી એક જ માંગ છે કે જો જીપીએસસી પ્રમાણે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે તો તમામ કેટેગરીના ઉમેદવારોને ફાયદો થશે, કારણ કે ઓપનનું જ્યાંથી અટકે છે ત્યાં સુધી તો તમામ કેટેગરીના મારા જે ભાઈઓ બહેનો છે બધાને સમાવવામાં આવશે ને પછી પોતાના કેટેગરી વાઇઝ રિઝલ્ટ ડાઉન થતું હોય છે. એટલે જીપીએસસી પેટર્ન પ્રમાણે માર્ક જાહેર કરવામાં આવે.
આમાં કેટલા લેવાના છે ઉમેદવારો, કેટલી ભરતી છે?
હા, 5500 સમથિંગ ભરતી છે અને મેરિટમાં લગભગ 38,000 જેટલા ઉમેદવારો નામ આવે છે.
મેરિટમાં કેટલાના નામ આવ્યા છે?
અને એમાં બીજી એક વિસંગતતા કહું કે એ લોકો એવું કીધું હતું કે એ ગ્રુપનું ને બી ગ્રુપનું બંને મેરિટ અલગથી જાહેર કરવામાં આવશે. એ લોકોએ જે કીધું એ પ્રમાણે જાહેર કર્યું, પણ એ ગ્રુપના જે ઉમેદવાર છે એ બધા બી ગ્રુપના ઉમેદવાર બીમાં સામેલ છે, કારણ કે હાઈ મેરિટમાં છે. એટલે 10,000 ઉમેદવારો એવા છે કે જે કોમન ઉમેદવારો છે એ બી બંનેમાં. એટલે ખરેખર જો 7 ગણા કહે છે સાહેબ, તો 7 ગણા તો થતા જ નથી, 5 ગણા થાય છે. તો એક સીટ પાછળ હવે 5ની જ રમત છે. તો અમારી એક જ માંગ છે કે જીપીએસસી પ્રમાણે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે, જેથી વધુને વધુ ઉમેદવારોને તક મળે. અને સીબીઆરટીનું જે ગતકડું છે ને એ તો આવનારી તમામ પરીક્ષામાંથી રદ કરવામાં આવે.
એક જ માંગ છે અમારી.
જી, અચ્છા, તો તમારી પરીક્ષામાં કઈ રીતનું હતું? કારણ કે મેં ફોરેસ્ટવાળાનું જોયું છે કે એમની પરીક્ષાના તો પેપરમાં પણ બહુ બધા લોચા હતા.
એટલે શિફ્ટ વાઇઝ પેપર અલગ અલગ આવે, અમુકને હાર્ડ આવે, અમુકને મીડિયમ હોય, એવી રીતે હોય.
નોર્મલ આવે, હા.
પણ નોર્મલાઇઝેશન આ લોકોએ કેવી રીતે કર્યું ને ખબર જ નથી પડતી.
હમ હમ.
મારા ખુદના માર્ક્સમાં એક માર્ક્સ વધ્યો બી નથી, એક માર્ક્સ ઘટ્યો બી નથી.
કેટલા માર્ક્સ તમારા છે?
મારે 58 માર્ક્સ હતા તો મારે 58ના 58 જ છે. એ જોડે મારા મિત્ર મંડળ હતું, એમને ઘણાને 35માંથી સીધા 58 આવી ગયા છે.
હમ હમ હમ
તો પછી એમનામાં ને મારામાં ફરક શું?
હમ
જો નોર્મલાઇઝેશનથી બધાના માર્ક્સ એડ થતા હોય તો મારા માર્ક્સ કેમ વધ્યા નથી? કદાચ મારા માર્ક્સ આજે વધ્યા હોત તો આજે હું બી મેરિટ લિસ્ટમાં હોત જ.
હમ. નોર્મલાઇઝેશન, આ ટર્મ્સ આપણે બહુ બધી વાર સાંભળ્યું છે, કારણ કે આ ટર્મ આપણે જ્યારે ફોરેસ્ટમાં જે વિવાદ થયો ત્યારે પણ એ જ હતું. અલગ અલગ શિફ્ટમાં પેપર લેવામાં આવે અને પછી એવરેજ સ્ટુડન્ટની કાઢવામાં આવે કે જે એવરેજ માર્ક્સ હોય એમાંથી નક્કી કરવામાં આવે કે આ પેપર હાર્ડ હતું, આ પેપર નોર્મલ હતું કે આ પેપર સહેલું હતું, અને પછી એ રીતના એના માર્ક્સ વધારે ઓછા થાય, એ નોર્મલાઇઝેશન છે. આ સિમ્પલ પરિભાષા છે એની. હા, અને ઘણી બધી વાર આ વિદ્યાર્થીઓનું એવું કહેવું છે કે ફોરેસ્ટમાં પણ વિદ્યાર્થીઓ કહેતા હતા કે નોર્મલાઇઝેશન પછી ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જેને સાવ ઓછા માર્ક્સ હતા, જેને ઘરે જઈને ગણ્યા હતા, એને બહુ જ વધારે આવ્યા અને એ મેરિટમાં પણ એનું નામ આવી ગયું ને અમારે આટલા માર્ક્સ હતા એમાંથી ઉડતાના ઓછા થઈ ગયા, કાં તો અમારું નામ જ નથી. એટલે એ લોકોને એમના પોતાના રિયલ માર્ક્સ તો ખબર જ નથી. એમ તમારો આધાર તો નોર્મલાઇઝેશન પર જ છે ને કે નોર્મલાઇઝેશન પછી કેટલી માર્ક્સ વધ્યા છે.
હા, પણ મારે તો એક બી માર્ક્સ વધ્યો જ નથી. હું તો એમ મતલબ આપણે જસ્ટ નોર્મલી આપણે કાઉન્ટ કરીએ તો આપણને એમ હોય કે બધાના વધ્યા તો મારા 10 કે 20 પ્લસ થશે તો હું આરામથી આવી જઈશ, પણ આ તો એક બી માર્ક્સ વધ્યો નથી.
આવી જઈશ. અચ્છા, તો આ વિસંગતતા આવી કેમ છે? તમને શું લાગે છે, ક્યાં કયા પડાવમાં વિસંગતતા છે?
એ એક નોર્મલાઇઝેશન ખબર જ નથી પડતી. ખબર નહીં આ લોકોએ શું કર્યું છે એ જ નથી ખબર પડતી.
સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લેવાની જ્યારે વાત આવી ત્યારે હું એવું માનું છું કે તમે લોકો જેટલા પણ છો, એટલે કે ફોરેસ્ટવાળા છે કે તમારી પરીક્ષા, એ બધા ગિની પિગ જેવા છે. પહેલી વાર લેવામાં આવતી પરીક્ષા હતી, કારણ કે પહેલાં ઓલરેડી બહુ જ બધા પેપર ફૂટ્યા હતા અને બધાને એવી આશા હતી કે ચલો સીબીઆરટીથી લેવાય છે તો પેપર નહીં ફૂટે, પણ એની સાથે આ બધા બીજા પ્રશ્ન પણ તો આવ્યા.
હા, એટલે એ જ કે અમને લોકોને એવું હતું કે આ લોકોએ ઓનલાઈન ટેસ્ટ રાખી છે તો હવે પેપર નહીં ફૂટે અને સારી રીતના ભરતી પ્રક્રિયા થઈ, હા, જલ્દી થશે.
જલ્દી ભરતી થશે.
પણ આમાં તો ઉલટાના બીજા પ્રશ્નો જ વધી ગયા કે આમાં લોકો મેરિટમાંથી જ નીકળી ગયા એમ.
તમે કેટલા સમયથી તૈયારી કરો છો?
હું 2 વર્ષથી કરું છું અને CCEની તો હું 6-7 મહિનાથી કરતી હતી.
અને શું સ્કોપ લાગતો હતો કે આ વખતે સિલેક્ટ થઈ જશો?
હા, એટલે મારે 58 માર્ક્સ હતા, મારે એક જ વધ્યો એટલે 59 થઈ, એટલે 58 હતા ત્યારે મને એવું હતું કે મારે ચલો વધી જશે તો હું મેરિટમાં આરામથી આવી જઈશ.
અચ્છા, તમારામાંથી કોઈ એવું છે કે જેને મેરિટમાં આવ્યું છે નામ?
ના.
નથી કોઈ આમાંથી. અચ્છા, તો બધા 80થી નીચેવાળા છો. ઓકે. અચ્છા, તમારું શું નામ છે?
જાગૃતિ.
અને જાગૃતિબેન, ક્યાંના છો તમે?
અમદાવાદથી.
અમદાવાદથી છો. કેટલા સમયથી તૈયારી કરો છો?
4 વર્ષથી.
4 વર્ષથી. અચ્છા, તો આ મેરિટની વિસંગતતા છે તો તમે સચિવ પાસે જઈને કે કોઈ પાસે જઈને સમજ્યું ખરી કે કેમ આવું થયું?
અમે વાત કરી છે, એમણે કીધું તમને અમે જે સૂત્ર છે તમને આપીશું, તો હવે આપશે ખરી.
એટલે સમજી નહીં શું? હા.
સચિવશ્રી જોડે આજે અમે ગયા તો સચિવશ્રીએ એવું કીધું કે તમારે જો એ ઇક્વેશન જોઈતું હોય તો ઇક્વેશન અમે તમને પ્રોવાઈડ કરાવીશું.
કે આટલા આટલા માર્ક્સ છે તો?
આ નહીં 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 નહીં, આ સૂત્રના આધારે અમે માર્ક ગણ્યા છે, નોર્મલાઇઝેશનનું સૂત્ર. અને અમે એવી માંગ કરી કે તમે જે રો માર્ક્સ છે અને નોર્મલાઇઝેશન માર્ક્સ છે તમામ શિફ્ટના જાહેર કરવામાં આવે, તો એની સામે એમણે કોઈ રિસ્પોન્સ આપ્યો નથી.
અચ્છા, તો હવે માંગણી શું છે તમારી કે જીપીએસસી પ્રમાણે પરીક્ષાના જે માર્ક્સ છે જાહેર થવા જોઈએ, એના સિવાય?
એના સિવાય તો એક છે કે પહેલાં ગુજરાતમાં હવે આગળની કોઈ પણ એક્ઝામ આવે ને તો એ સીબીઆરટી પદ્ધતિ પ્રમાણે ના હોવી જોઈએ.
રદ થાય એ પદ્ધતિ.
ગમે એક પરીક્ષા આવે, કોઈ બી સીબીઆરટી પદ્ધતિ પ્રમાણે હોવી તો જોઈએ જ નહીં આગળની કોઈ પણ. અને અમારી જે ગ્રુપ બીની મેઇન્સ પણ આવશે એ પણ અમે સીબીઆરટી પદ્ધતિમાં કોઈ દેવા માગતા નથી ને ઓફલાઈન જ હોવી જોઈએ, એ અમારી બીજી માંગ છે. અને પહેલી માંગ જે જીપીએસસી વાળી કે જે એના જીપીએસસી પેટર્ન મુજબ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે એ અમારી પહેલી માંગ છે.
અચ્છા, અને તમને શું લાગે છે કે જો આ બે વસ્તુ થઈ જશે તો ભરતી પ્રક્રિયા જલ્દી થશે કે એમાં કંઈ ફેરફાર આવશે ખરી?
ના, આ બધું થઈ જશે તો ઉલટાના ઘણા બધા કેન્ડિડેટોનો આમાં સમાવેશ થશે અને એના લીધે જે તકથી વંચિત થઈ જતા હતા કેન્ડિડેટો, એમને પોતાની મહેનતનું બી ફળ મળશે, કેમ કે આ માર્ક તો આગળ જતાં એક્ઝામમાં ઘણા કાઉન્ટ નથી થવાના. તો હવે જે રીતે આ લોકો મેરિટ કાઉન્ટ કર્યું છે, કેટેગરીની જગ્યાએ એ લોકો જગ્યાના જ 7 ગણા બોલાવી લીધા, એનાથી જો ઓપન કેટેગરીમાં 79ની નીચે, અધર કેટેગરીમાં 72ની નીચે, એવા તો કેટલાઓ કેન્ડિડેટો છે જે આ એમને આગળની તક જ નથી મળવાની, તો તમે એમનું કેવી રીતે તમે એમ ટેસ્ટ કરી શકવાના કે આ ભરતી માટે યોગ્ય છે કે નથી એમ, એટલું જણાવો.
અને બીજું કે ગુજરાતમાં સૌથી પહેલાં એક આવી પરીક્ષા છે કે આ આટલી બધી અલગ અલગ પોસ્ટને કમ્બાઈન કરીને એક કમ્બાઈન એક્ઝામ લેવામાં આવે છે. 5500 જગ્યાની
કઈ કઈ પરીક્ષાઓ, મતલબ કયા કયા પોસ્ટ છે?
અલગ અલગ પોસ્ટ છે, સિનિયર ક્લાર્ક, હેડ ક્લાર્ક, સચિવાલયમાં ક્લાર્ક, પછી કલેક્ટર કચેરીમાં clerk, depot manager, ST depot, બધી અલગ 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 કેડર મિક્સ કરીને એક 5500 જગ્યા નું એક લિસ્ટ બહાર પાડવામાં આવે છે. ત્યારે ઉમેદવારો બહુ ખુશ હતા કે સૌથી મોટી ભરતી આવી. પણ પછી સીબીઆરટીનું ગતકડું લાયા તો અમને એવું હતું કે અત્યાર સુધીના જે પેપર ફૂટ્યા છે આ વખતે નહીં ફૂટે. અને સાહેબશ્રીનું એવું કહેવું હતું કે ફટાફટ રિઝલ્ટ આવશે, ફટાફટ તમને નિમણૂક પત્ર મળી જશે જલ્દી.
જલ્દી આવી જશે.
પણ આ તો એનું ઊંધું થયું છે. 3 મહિનાથી પરીક્ષા લેવાઈ ગઈ છે, 3-2 મહિના પછી એની આન્સર કી, પહેલાં સૌથી પહેલાં આન્સર કી આવી, પછી એની ફાઇનલ આન્સર કી આવી, પાછી એમાં બી લોચા થયા, પાછું એમાં રિવાઇઝ ફાઇનલ આન્સર કી આવી.
એમાં કઈ લોચા હતા?
એટલે આ રીતે 4-5 તો આન્સર કી બદલી. કોકની શિફ્ટમાંથી 4 કેન્સલ થયા છે, કોકની શિફ્ટમાંથી 5 થયા છે, કોકમાં કોઈ બી નથી થયા. એટલે અલગ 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 71 શિફ્ટમાં આ રીતે પરીક્ષા લેવામાં આવી. બીજી વસ્તુ કે આવી પરીક્ષા લેવાય છે, ભારતમાં નથી લેવાતી એવું નથી, સેન્ટ્રલ લેવલ પર લેવાય છે, પણ એમાં ઘણા બધા કેન્ડિડેટ હોય છે, કરોડોમાં કેન્ડિડેટ હોય છે. એટલે શું એનું નોર્મલાઇઝેશન જે છે એ 2-5 માર્કનું વેરિએશન આવે છે. આમાં તો 30-32 માર્ક, 2 10-15 માર્ક્સ ઓછા, 30-32 વધી જાય.
એટલે ફોરેસ્ટમાં તો સાવ કે એવું હતું કે સવાલો સીધા ગૂગલ થઈ ગયા હતા ને એ સવાલો પૂછવામાં આવ્યા હતા.
હા, એટલે એમાં કેવું ટ્રાન્સલેટ કરે છે એ લોકો જે ગુજરાતીમાં, એમાં બહુ બધી વિસંગતતા આવે છે, જે ઇંગ્લિશમાંથી ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરી રહ્યા છે, એના લીધે એ લોકોને કેન્સલ કરવા પડે છે. એટલે કોકની શિફ્ટમાંથી 5 થયા છે, કોકમાં કશું નથી.
એને તો એ ફાયદો જ છે.
હા, એટલે એમાં કેવું છે કે એમાં ધારો કે કોકની શિફ્ટમાંથી વધારે થયા તો ફાયદો છે અને કોકની શિફ્ટમાં ઓછા થયા તો નુકસાન છે. એટલે કે આ સીબીઆરટી પદ્ધતિ જે પરીક્ષા લેવામાં આવી છે, હવે તો પછી તો લેવામાં જ ના આવે. અને જે પણ આ અમારા પર શું કહેવાય પ્રયોગ કરવામાં આવ્યો છે, એટલે અમે એક જ માંગ કરીએ છીએ કે જીપીએસસી પદ્ધતિથી આ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે, જેથી તમામ કેટેગરીના ઉમેદવારોને સરખો ન્યાય મળે. અને આજે અત્યારે જે મેરિટ લિસ્ટ બહાર પાડ્યું છે એ આનાથી ઓછું આવે તો જે ખરેખર જે ઉમેદવારો વર્ષોથી તૈયારી કરી રહ્યા છે એ એના તકથી વંચિત ના.
કારણ કે ઘણા બધા લોકોને ઉંમરનો પણ ઇશ્યુ હશે, ઘણા બધા લોકોએ ઉંમર પ્રમાણે પરીક્ષા આપી, હવે એને ખબર નથી કે એને ફાઇનલમાં આવશે કે નહીં આવે.
હા, એટલે એ જ કે વર્ષોથી તૈયારી કરતા ઉમેદવારો જે છે એ આમાં ઇન થઈ શકે. બીજી વસ્તુ, પહેલી વાર 70 માર્કનું મેથ્સ રિઝનિંગ આમાં એડ કરવામાં આવ્યું છે. એટલે એમાં થયું એવું કે વર્ષોથી જે આપણા ઉમેદવારો તૈયારી કરે છે, જીકે બેઝ તૈયારી કરતા હતા, એટલે તૈયારીમાં એ લોકોએ નોટિફિકેશન આપીને આ રીતે એક્ઝામ લીધી, તો આપણા ગુજરાતના યુવાનો એ માટે પ્રિપેર નહોતા એ વખતે. એટલે જે સેન્ટ્રલ લેવલની મારા ભાઈઓ બહેનો તૈયારી કરતા હતા એ લોકો મેથ્સ રિઝનિંગ એમનું સારું હતું, એટલે એ લોકો વધારે ઇન થયા છે. અને જે એનાથી જે ગુજરાત ગવર્મેન્ટની જ તૈયારી કરતા હતા એ લોકો તકથી વંચિત રહી ગયા છે. એટલે આમાં એક જ સીધો રસ્તો છે કે જીપીએસસી પ્રમાણે મેરિટ લિસ્ટ જાહેર કરે તો બધી કેટેગરી વાઇઝ રિઝલ્ટ ડાઉન થાય અને વધારે ઉમેદવારોને તક મળે. કારણ કે આ તો પ્રિલિમ એક્ઝામ છે, આના માર્ક કોઈ જગ્યાએ કાઉન્ટ થવાના નથી. આના પછી જે મેન્સ એક્ઝામ છે એના આધારે નોકરી મળવાની છે. તો એમને પ્રોબ્લેમ શું છે જીપીએસસી પ્રમાણે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં?
હા, એટલે વિદ્યાર્થીઓની વાત સાંભળીએ તો એક જ સવાલ થાય કે પરીક્ષા કોઈ પણ લેવાઈ હોય, એ પછી ફોરેસ્ટની પરીક્ષા હોય કે પછી ટેટ ટાટ આપેલી પરીક્ષા હોય કે બીજી કોઈ પણ પરીક્ષા લેવાઈ હોય, વિદ્યાર્થીઓના પ્રશ્ન ત્યાંના ત્યાં જ રહે છે. એક સુધારો કરવામાં આવે એટલે કે એવું કહેવાય કે ભાઈ પેપર નહીં ફૂટે એના માટે સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લેશું, પણ એની પાછળની જે જફા છે અને એની પાછળનું જે બધું છે એ તો એની સાથે જ આવે છે અને વિદ્યાર્થીઓ તો છેલ્લે રાહ જ જોવી પડે છે. આ બધા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હશે, એમને એવું હશે કે આ તો ફટાફટ થઈ જશે, પરીક્ષા આપી છે તો જલ્દી નિમણૂક પત્ર હાથમાં આવી જશે, નોકરી મળી જશે, પણ એવું ન થયું. હવે એમને લડવું પડે છે, અલગ અલગ મીડિયા પાસે જવું પડે છે. કાલ જતાં જો એમને નહીં મળે તો એમને આંદોલન પણ કરવું પડશે. એટલે વિદ્યાર્થીઓના પ્રશ્ન ત્યાંના ત્યાં જ હોય છે. ગાંધીનગરમાં કે અમદાવાદમાં પરીક્ષા માટે તૈયારી કરતા દરેક વિદ્યાર્થીની આ જ પીડા છે. ખબર નહીં તંત્ર કેમ એ સુધારી નથી રહ્યું, ખબર નહીં એ જે સંસ્થા છે એ સંસ્થા પોતાનામાં સુધાર કેમ નથી લાવી રહી.